તો મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. બંગાળની ખાડીમાં મજબૂત સર્ક્યુલેશન રચાઈ ગયું છે અને આ સિસ્ટમની અસરથી આજે ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી. સવારે 6 વાગ્યે પૂરા થતાં 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 68 તાલુકામાં વરસાદ નોંધાયો છે. વરસાદનું વધુ જોર રાજ્યમાં ઉત્તર પૂર્વના સરહદી જિલ્લાઓ તેમજ દક્ષિણ ગુજરાતમાં જોવા મળ્યું છે. આજે સવારે 6થી 8 દરમિયાન નર્મદા અને સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. નર્મદાના ગરુડેશ્વરમાં 5.5 ઇંચ તેમજ સુરતના ઉમરપાડામાં 4 ઇંચ વરસાદ નોંધાયો. આજની વાત કરતાં પહેલાં નવા મિત્રો વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો અત્યારે બંગાળની ખાડીમાં ગાઢ વાદળોનો જમાવડો જોવા મળી રહ્યો છે. છેલ્લી 24 કલાક દરમિયાન બંગાળની ખાડીથી લઈ મધ્ય ભારત અને ગુજરાત સુધીના વિસ્તારોમાં ગાજવીજવાળા વાદળો સાથે વરસાદનું પ્રમાણ જોવા મળ્યું છે. ગુજરાતની વાત કરીએ તો છેલ્લી 24 કલાકમાં મુખ્યત્વે ગુજરાત રિજિયનના ઉત્તર પૂર્વના ભાગો તેમજ દક્ષિણ ગુજરાત, ભરૂચ અને મધ્ય ગુજરાત તેમજ હવે સૌરાષ્ટ્ર બાજુ પણ વાદળો આવી રહ્યા છે. ચોમાસાની ધરી અત્યારે સરફેસ લેવલનો ચાર્ટ જોઈએ તો દક્ષિણ તરફ સરકી રહી છે અને રાજસ્થાનથી લઈ અને જે સર્ક્યુલેશન છે ઓરિસ્સા ઉપર અત્યારે ત્યાં સુધી પસાર થઈ રહી છે. આજે સાંજની વાત કરીએ તો સરફેસ લેવલ ઉપર સર્ક્યુલેશન મજબૂત થશે અને ગુજરાતમાં આજે સાંજે મુખ્યત્વે ગુજરાત રિજિયન, ઉત્તર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અસ્થિરતાનો માહોલ સરફેસ લેવલના પવનોમાં જોવા મળી રહ્યો છે. 850 એચપીએની ઊંચાઈ ઉપર વાત કરીએ તો સ્ટ્રોંગ સર્ક્યુલેશન અત્યારે દેખાઈ રહ્યું છે બંગાળની ખાડીથી લઈ મહારાષ્ટ્ર, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ સુધીના વિસ્તારોમાં, જે આવતી 24 કલાક એટલે કે આજે સાંજે, રાત્રે, આવતીકાલ સવાર સુધીમાં મજબૂત થઈ અને ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને ગુજરાતની નજીક આવી જશે. આજે રાત્રે અને આવતીકાલે સવારે પશ્ચિમ મધ્યપ્રદેશ અને ગુજરાત લાગુ જે વિસ્તારો છે ત્યાં સ્ટ્રોંગ સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે. 700 એચપીની ઊંચાઈ ઉપર એક બહોળું સર્ક્યુલેશન બંગાળની ખાડીથી લઈને અરબ સાગર સુધીના વિસ્તારોમાં દેખાઈ રહ્યું છે, જે પણ આજે સાંજે, રાત્રે અને આવતીકાલ સવાર સુધીમાં વધુ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને મહારાષ્ટ્ર તેમજ ગુજરાત લાગુ અરબ સાગરના વિસ્તારો તરફ આવશે અને આ સિસ્ટમની સાથે ભેજ પણ સારો એવો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં આજે 15 જુલાઈ અને આવતીકાલે 16 જુલાઈની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે. વલસાડ, નવસારી, સુરત, ડાંગ, નર્મદા, તાપી જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ આવતી 24 કલાકમાં ભારે ગાજવીજ સાથે જોવા મળી શકે. ઉત્તર પૂર્વ ગુજરાતના સરહદી વિસ્તારો દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, અરવલ્લી, સાબરકાંઠા, મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ, ખંભાત, અમદાવાદ આસપાસના વિસ્તારોમાં આજે સાંજે, રાત્રે, આવતીકાલ સવાર સુધીમાં તીવ્ર ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ પડી શકે. મધ્ય ગુજરાતના અને અમદાવાદ આસપાસના જે વિસ્તારો છે તેમાં રાત્રે તીવ્ર થંડરસ્ટોર્મ બની શકે છે અને 1થી 3 ઇંચ સુધીનો વરસાદ અમુક વિસ્તારોમાં નોંધાઈ શકે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદને એકલ દોકલ વિસ્તારમાં તીવ્ર ગાજવીજ સાથે 2 ઇંચથી વધુ વરસાદની શક્યતા આવતી 24 કલાકમાં દેખાઈ રહી છે. ઘણા વિસ્તારોમાં ભારે ઝાપટા પડશે. સૌરાષ્ટ્રમાં આજે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. પૂર્વ સૌરાષ્ટ્ર, પૂર્વ ઉત્તર સૌરાષ્ટ્ર, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લો, ભાવનગર જિલ્લામાં વધુ અસર રહેશે. તે સિવાય અમરેલી, રાજકોટ અને કચ્છ અખાત લાગુ જામનગર જિલ્લો, મોરબી જિલ્લાના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટાથી લઈ અને 1થી 2 ઇંચ સુધીનો વરસાદ આવતીકાલ સવાર સુધીમાં નોંધાઈ શકે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાને એકલ દોકલ સ્થળે મધ્યમ વરસાદ 1થી 2 ઇંચ વચ્ચે નોંધાઈ શકે છે. જ્યાં તીવ્ર થંડરસ્ટોર્મ બને રાત્રે, આવતીકાલે સવારે, ત્યાં 2 ઇંચથી વધુ વરસાદ સૌરાષ્ટ્રમાં પણ શક્ય છે. કચ્છમાં વરસાદના વિસ્તારોમાં વધારો થાય. કાંઠા વિસ્તારો અને પૂર્વ કચ્છમાં ભારે ઝાપટા નોંધાઈ શકે છે આવતી 24 કલાકમાં અને એકલ દોકલ સ્થળે 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ પણ શક્ય ગણી શકાય. આવતીકાલે વરસાદના વિસ્તારોમાં વધુ વધારો થશે. તીવ્ર થંડરસ્ટોર્મ આવતા 2 દિવસ બની શકે તેમજ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા આવતી 2 દિવસ સુધી ગણી શકાય. તેની ખાસ અપડેટ આગળ આપવામાં આવશે, જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.